સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકાના બડોદરા ગામમાં આજે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ ઉજવાયો. સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકાના બડોદરા ગામમાં આજે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ બે હજાર ચોવીસ પચીસ અંતર્ગત આજરોજ બડોદરા પ્રાથમિક જૂથ શાળા, કાલીપુરા પ્રાથમિક શાળા, મોટાવાસ પ્રાથમિક શાળા તેમજ શ્રી પ્રકાશ હાઈસ્કૂલ બડોદરા તથા આંગણવાડીના બાલવાટિકા તેમજ ધોરણ એક, નવ અને અગિયારના બાળકોનું નામાંકન તરીકે બ્લોક હેલ્થ ઓફિસર શ્રી વિજય મુગડ સાહેબ, તલોદ તાલુકા કારોબારી અધ્યક્ષ શ્રી રંગુસિંહ ઝાલા સાહેબ, ગામના સરપંચ શ્રી કલ્યાણસિંહ ઝાલા સાહેબ તેમજ ગામના આગેવાન અને વાલી ઉપસ્થિત રહ્યા અને તમામ આવેલ મહેમાનોને શાળાની નાની બાળિકાઓ દ્વારા સ્વાગત કરાવવામાં આવ્યું અને બાળકોને આજરોજ કીટ વિતરણ તેમજ ઇનામ વિતરણ કરી પ્રોત્સાહિત કરવામાં આવ્યા. ત્યારબાદ આ બાળકોને વડોદરા ગામના સરપંચશ્રી અને તાલુકા અધ્યક્ષશ્રી દ્વારા બાળકોને તિથિ ભોજન આપવામાં આવ્યું અને શાંતિપૂર્વક પૂર્ણ કરવામાં આવ્યું. રિપોર્ટર રાજેન્દ્રસિંહ ઝાલા, Bauddhik Bharat, તલોદ.